Mahuva Bhavnagar. Mahuva શહેરમાં હોળીનો તહેવાર રંગે સંગે અને ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આ તહેવારમાં મહુવાના ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ કોલેજ ચોક સર્વોદય સોસાયટી ખાતે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સોસાયટી વિસ્તારના તમામ મિત્ર મંડળ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. દર્શનાર્થે હજારોની ભીડ જોવા મળી હતી. તપોવન મિત્ર મંડળ દ્વારા આ દર વર્ષે આયોજન કરવામાં આવે છે અને લોકો આ હિન્દુ ધર્મના હોળી તહેવારને રંગે સંગે ઉજવણીમાં સાથ અને સહકાર આપે છે. મહુવા પોલીસ સ્ટાફ મહુવાની તમામ જનતાની સુરક્ષામાં ખડે પગે રહી પોતાની ડ્યુટી નિભાવી હતી. શાંતિ અને સલામતી, લોકોની સુરક્ષા માટે મહુવા પોલીસ સારો એવો બંદોબસ્ત ગોઠવ્યો હતો. અહેવાલ ચિરાગ ચોટલિયા.
આજે મહુવા ખાતે તપોવન હનુમાન કોલેજ સર્કલ ખાતે હોલિકા દહનનો જે કાર્યક્રમ હતો, એમાં મહુવાના નગરવાસીઓએ હજારોની સંખ્યામાં એકદમ શાંતિપૂર્ણ રીતે દર્શન કર્યા અને આપણું પરંપરાગત ઐતિહાસિક જે આપણી પરંપરા મુજબ ચાલી આવતો આ પર્વની ઉજવણી ખૂબ શાંતિમય રીતે મહુવાના નગરવાસીઓએ કરી છે. એ બદલ આ હોલિકા દહન અને આવતીકાલે ધૂળેટીની સૌ નગરજનોને શુભકામના પાઠવું છું.
હિન્દુઓનો તહેવાર હોળી અને ધૂળેટી આજરોજ મહુવા નગરમાં ઠેર ઠેર જગ્યાએ હોળિકા દહનનું આયોજન કરવામાં આવ્યું. સરસ મજાનું આ કોલેજ ચોક સર્વોદય સોસાયટીની બાજુમાં સરસ મજાનો કાર્યક્રમ થયો અને બહોળી સંખ્યામાં લોકોએ ખૂબ ખૂબ લાભ લીધો. આવી જ રીતે હિન્દુ તહેવારો ઉજવાતા રહે તેમજ હોળી તેમજ ધૂળેટીની સૌને શુભકામના. વંદે માતરમ, ભારત માતા કી જય.